સાંજનો સમય થયો છે, દિવસ ડૂબવાની તૈયારી છે અને આપણે ગામડે રહીને બ્લોગ વિડીયો શૂટિંગ કરીએ ત્યારે કંઈક નજારો આવો દેખાય. તો નમસ્કાર મિત્રો, આપ સૌ મિત્રોને મારા પ્રણામ, જોહાર, સેવા જોહાર. તો અહીંયા જોઈ શકો તમે, આ બળદ, પેલી બાજુ રામસિંહ, અહીંયા હું, મમ્મી તો તઈ તાળે ઉપર ચડી ગયા. તો આજે તો ચર્ચા હું કરીશું, ચર્ચા તો કંઈક બીજી કરીશું, વાતો તો કંઈક બીજી કરીશું. પણ સૌથી પહેલાં એ કહી દઉં કે આપણા વિડીયોમાં આવ્યા છે જોવા માટે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. તમારો ભાઈ હંમેશા માટે મસ્ત મસ્ત વિડીયો લઈને આવશે. અને આ આપણું જૂનામાં જૂનું ટ્રેક્ટર પડ્યું, આ મવડાના ઝાડો, મોટા મોટા મવડાના ઝાડો, પેલી બાજુ, આ બાજુ, બધી બાજુ મવડાના ઝાડો. આ બાજુ ગાય, ભેંસ, આ રહ્યા પીતુ, આ રામસિંહ. હોય, શું કરે છે?
કશું નહીં. હા.
દેખો, અહીંયાથી આ રામસિંહનો ફોટો લઉં, વિડીયો ઉતારો ને તો આવું કંઈક દેખાય. પેલી બાજુ ઉપર મોવડો ને આ બાજુ ઉપર મમ્મી તો આ તાડે સડ્યા લો. હાવ ની પોહાયલી, ઉપર ચડી ગયા. અને આ બાજુ બતાવું ને તમને તો આ ઘર, આપણા ગામડાના ઘરો એટલે મસ્ત મજાના દેખાય. ને પેલી બાજુ, આ બાજુ, બધી બાજુ.
આ તાળે છે.
આ મમ્મી જો, આ મમ્મીને જો ને તાળ પર ચડી ગયા, જાણે કે તાળ સીગવાના હોય એમ. એ મમ્મી, શું કરવા ચડી ગયા ઉપર?
આ ગેડી કાપા.
ગેડા કાપવા?
હા.
એટલે પછી શું કરવાનું છે?
ઝૂંપડી બાંધવાની છે.
ઝૂંપડી બાંધવાની છે, બરાબર. એક આ નાની ટેણી. પતરા. હા, બરાબર. ગેડાની ઝૂંપડી સમજી તો સમજાવો છોકરી, મારા ઘર ગેડાની ઝૂંપડી કહે. ગેડાની ઝૂંપડી બી બાંધવામાં આવે, એ પાછી ખેતરમાં. ને આ રામસિંહને બાંધી આપવાની છે ઉપર.
હેવી પતરા.
હેવી પતરા.
હેવી. તાત્કાલિક.
આ જો મમ્મી બી ઉપર ચડી ગયા. મેં અહીંયા ખેતરમાં છું, અહીંયા તો ડાંગર બાંગર બધી કપાઈ ગઈ, સાફ થઈ ગઈ. અને પેલી બાજુ ઘર છે. તો આમ છે નજારો ઘરનો કંઈક આવો જોવા લાયક. અને બધા ઘરે મમ્મી પપ્પા ને બધા આમ જોડે હોય ભાઈ, તો મજા કંઈ અલગ હોય. અને આપણી ડોબીઓ છે ને પેલી બાજુ છે, બતાવો તમને ડોબીઓ. એ માર પર નહીં કાપી પાડતે હો. અહીં તબેલો બનાવવાનો છે. આ ડોબીઓ, આ ડોબીઓ આપણો તબેલો હજુ બનાવેલો નહીં. મેં આ ખાસ છે. ઈ કા મારતી નહીં ગલી, ये भी नहीं मारती, नहीं मारती, कोई नहीं मारती, फेर भी नहीं मारती, ये भी नहीं मारती। તો રોજનો આટલો નાનો નાનો અમથો વિડીયો, બ્લોગ વિડીયો આવે તો લાઈક કરી દેવાનું, સબસ્ક્રાઈબ કરી દેવાનું, શેર કરી દેવાનું, ધમધમાઈને બધા મિત્રોને મોકલી દેવાનું હો. કારણ કે અમે કામ કરતા હોય ને આવું કંઈક વિડીયો બનાવતા હોય ને શૂટિંગ કરતા હોય ને આ ડેલી રૂટીન એટલે કે રોજ બરોજની આ જિંદગીને જીવતા હોય, મોજ કરતા હોય. પૈસા એ બધું ના કહેવાય, થોડું થોડું કમાઈએ ને ખાઈએ ને પીએ.
કેવું, બરાબર આમ છે?
હા, બરાબર.
ટેન્શનમાં પડી ગયો હું.
ટેન્શન મને વાડેનું છે ગેડા લેવા બે.
મમ્મીને દેખો ઉપર, આ ક્યાં ચડી એમ.
બુટડા છે.
હો, તો વધારે વાત ન કરતા અહીંયાથી અમારો બ્લોગ વીડિયો પૂરો થાય છે અને ફરી ક્યારેક મળીશું ત્યારે બધું કંઈક નવું નવું બતાવીશું. તો તમે બધું કરી દેજો ને શેર કરી દેજો ને લાઈક કરી દેજો. ઓકે મારા મિત્રો, સમજ ગયા હો તો ચલતે હૈ, ફિર મિલતે હૈ. સેવા જોહાર, જય હિન્દ, જય ભારત. કેવું કીધું, મજામાં?